જણાવીએ કે ગૃહમંત્રી અમિત ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ સવારે મંદિર પહોંચીને ભગવાન જગન્નાથની પૂજા અર્ચના કરી હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તેઓ પણ દિવસભર રથયાત્રા સાથે હાજર રહેશે. તો રથયાત્રા સૌથી પહેલા રથયાત્રામાં ભજન મંડળીનો સમાવેશ કરવામાં આવ્યા છે. ગાજતે બાજતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાને આગળ વધાવવામાં આવી રહ્યું છે અને બીજી તરફ ગજરાજાને આગળ રાખવામાં આવ્યા છે. ગજરાજા રસ્તોને આગળ વધાવી રહ્યો છે. એ પાછળ ભગવાન જગન્નાથજી પોતાના રથમાં સવાર થઈને નગરચર્યાએ નીકળ્યા છે. એમની પાછળ બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર પણ નગરચર્યાએ નીકળ્યા છે. તો તમે જોઈ શકો છો કે ભાવિ ભક્તો તેમના ભગવાનને, શ્રી કૃષ્ણને, જગન્નાથજીને, શ્રી કૃષ્ણ અને રાધા રાનીને કેવી રીતે લઈ લઈને પોતાના સાથે લઈને નગરચર્યાએ ભગવાન જગન્નાથજીની સાથે નીકળ્યા છે. કેમ કે જ્યારે ભગવાન જગન્નાથજી પોતાની નિજ મંદિરથી નગરચર્યાએ નીકળ્યા છે એટલે ભાવિ ભક્તોએ પણ તેમના ઘરેથી ભગવાનને લઈને, ભગવાન જગન્નાથજી હોય કે શ્રી કૃષ્ણ અને રાધા રાનીજી હોય કે લડ્ડુ ગોપાલ હોય, તેમની સાથે નગરચર્યાએ નીકળ્યા છે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો છે, સાધુ સંતો છે, દેશ વિદેશમાંથી પણ લોકોએ આ રથયાત્રામાં સામેલ થાય છે. કેમ કે આ દેશની બીજી સૌથી મોટી રથયાત્રા છે. એ પહેલા પુરીમાં રથયાત્રા નીકાળવામાં આવે છે. પુરીની રથયાત્રાની વાત કરવામાં આવે તો પુરીમાં પણ પુરીમાં પણ ત્રણેક રથયાત્રા મોટી બનાવવામાં આવે છે. આ રથયાત્રા ઉપર ઘણા લોકો પણ સવાર થાય છે, ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. તો સૌથી મોટી રથયાત્રા પુરીની છે અને બીજા ક્રમાંકમાં અમદાવાદની રથયાત્રાનો સમાવેશ થાય છે. આ દેશની સૌથી મોટી રથયાત્રા છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાશિ ખેંચીને રથયાત્રાને આગળ વધાવ્યો. એમની સાથે કેટલાક સુરક્ષા કર્મીઓ પણ હાજર છે. તેમને પૂરતી પ્રમાણમાં સુરક્ષા આપવામાં આવી રહી છે. અને અમદાવાદની એકસો સુડતાલીસમી રથયાત્રામાં ઘણા કેમેરા પણ સમાવેશ કરવામાં આવ્યો છે. C C T V camera, body worn camera, drone camera સમેત કેટલાક પ્રકારના કેમેરાનો સમાવેશ છે કે જે નાની નાની જે વિગતો હોય છે, નાની નાની જે ચીજ વસ્તુ હોય છે એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકાય. અને મોટી સંખ્યામાં સુરક્ષા દળો, પોલીસ કર્મીઓ અને જવાનો પણ તૈનાત છે. તો સો કોઈક આખું વર્ષ રાહ જોતા હોય છે ભગવાનના નગરચર્યાએ નીકળતા માટે. અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રા છે. રથયાત્રા નીકળી ચૂકી છે. જગતના નાથ સામે ચાલીને નગરચર્યાએ નીકળ્યા છે.
ભક્તોને દર્શન આપી રહ્યા છે. સવારે ચાર વાગે જગતના નાથની મંગળા આરતી કરવામાં આવી હતી. અમદાવાદની રથયાત્રાનો રૂટ સોળ કિલોમીટર લાંબો છે. સૌથી પહેલા તે તેમના મામાના ઘરે સરસપુર જશે. રાજ્યના મુખ્યમંત્રીએ પાહિંદ વિધિ કરીને રથયાત્રા આગળ વધાવી હતી. રથને ખેંચ્યો હતો. પાહિંદ વિધિમાં મુખ્યમંત્રી સોનાની સાવરણીથી ભગવાનનો રથ સાફ કર્યો. તો રથયાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યા છે. રથયાત્રામાં સૌથી આગળ ગજરાજ છે. મોટી સંખ્યામાં શણગારેલા ટ્રક, ભજન મંડળીઓ, અખાડાના કુશ્તીબાજો યાત્રા રથયાત્રામાં જોડાયા. ભક્તિના રંગમાં આજે સો રંગાઈ ગયા છે. જગતના નાથ વધામણા કરશે. ahmedabadમાં એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળી રહી છે. ભગવાન જગન્નાથજીના રથનું નામ નંદી ધોષ છે. તેવી જ રીતે બલરામજીના રથને તાલધ્વજ અને બહેન સુભદ્રાજીના રથને પદ્મધ્વજ કહેવામાં આવે છે. અમદાવાદના જમાલપુરમાં આવેલા પ્રસિદ્ધ ભગવાન જગન્નાથ મંદિરનો ઇતિહાસ રથયાત્રા કરતા પણ જૂનો છે. અમદાવાદના જગન્નાથ મંદિરનો ઇતિહાસ લગભગ ચારસો સાહીઠ વર્ષ જૂનો છે. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથ નિજ મંદિરમાંથી બહાર આવી નગરચર્યા પર જાય છે. ભગવાનના મોસાળ સરસપુરમાં ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે જગન્નાથજીનું મામેરું થાય છે. લાખો સંતો ભક્તો સરસપુરની પોળમાં જમણાવાર કરે છે અને ત્યારબાદ રથયાત્રા નિજ મંદિર પરત આવવા પ્રસ્થાન થાય છે. આમ સમગ્ર રથયાત્રા ભક્તિ સાથે આનંદ અને ઉલ્લાસનું પર્વ બની રહી છે. એવું કહેવાય છે કે ચારસો સાહીઠ વર્ષ પહેલા અમદાવાદમાં જગન્નાથ મંદિર જ્યાં આવેલું છે તે સાબરમતી નદીના પૂર્વ કિનારે જંગલ હતું. હનુમાનદાસજી નામના એક સંન્યાસી આ જંગલ વિસ્તારમાં સ્થાયી થાય અને તેમણે ભગવાન હનુમાનજીની